દાઉદી વ્હોરા સમાજના ધર્મગુરુ દાહોદ પધારતા તેમના દીદાર માટે વ્હોરા સમાજના લોકો ઉમટી પડ્યા હતા. દાઉદી વ્હોરા સમાજના ધર્મગુરુ his Holiness doctor Syedna Mufaddal Saifuddin સાહેબ મુંબઈથી રાજસ્થાનના ગલિયાકોટ ખાતે બાબજી મૌલાના ઉર્ષમાં હાજરી આપવા આવ્યા હતા, જેમાં મુંબઈથી નીકળી સંતરોડ રેલવે સ્ટેશન પર તેઓનો કાફલો ઉતરી બાય રોડ ગલિયાકોટ ગયા હતા. ત્યાં 2 દિવસના ઉર્ષમાં અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપી હતી અને 2 દિવસના રોકાણ બાદ પરત મુંબઈ જવા ગલિયાકોટથી બાય રોડ તેમનો કાફલો દાહોદના રેલવે સ્ટેશન પર આવવા માટે નીકળ્યો હતો. ત્યારે વ્હોરા સમાજના ધર્મગુરુ his Holiness doctor Syedna Mufaddal Saifuddin સાહેબે દાહોદ ખાતે સમાજના લોકોને દીદાર માટે મોકો આપ્યો હતો અને છાપરી ખાતેની જમાલી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ટૂંક સમયના દીદાર માટે પધાર્યા હતા. ત્યાં સમાજના લોકોને દીદાર આપ્યા બાદ તેમનો કાફલો રેલવે સ્ટેશન ખાતે જવા નીકળ્યો હતો. ત્યારે દાહોદના રાજમાર્ગો ઉપર દાઉદી વ્હોરા સમાજના નાના મોટા સૌ કોઈ તેમના એક દીદાર માટે કતારબંધ લાઇનમાં જોડાયા હતા અને ધર્મગુરુની એક ઝલક જોવા માટે વ્હોરા સમાજના લોકો ખૂબ જ ઉત્સુક બન્યા હતા. ધર્મગુરુના દીદાર માટે સમાજના લોકો પડાપડી કરતા પણ જોવા મળ્યા હતા. ત્યારે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિની જાળવણી માટે દાહોદ પોલીસ અને સાથે સાથે વ્હોરા સમાજની સિક્યુરિટી ફોર્સ પણ ખડેપગે જોવા મળી હતી. ત્યારે દાહોદથી વિદાય લેતા પહેલા અવંતિકા એક્સપ્રેસના તેમના સ્પેશિયલ સલૂનમાં ધર્મગુરુ ડોક્ટર સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન સાહેબે વ્હોરા સમાજના લોકોને તેમજ અન્ય અગ્રણીઓને મળી આશીર્વાદ આપી ટ્રેન મારફતે મુંબઈ જવા રવાના થયા હતા.
तो क्या ले रहे हैं? क्यों पब्लिक पर आपको नहीं आने देंगे ना? पीछे पीछे। हाँ, ये पहले पहले चलता था, बंद कर दिया तो लोग पीछे पीछे पीछे। हाँ, ये पहले पहले चलता था, बंद कर दिया तो लोग पीछे।